વઢવાણના ગૌરવમય ઇતિહાસને ફરી જીવંત કરવા એક અનોખો પ્રયાસ કરવામાં આવ્યો હતો સુરેન્દ્રનગર મહાનગરપાલિકા અને અતુલ્ય વારસા સંસ્થા દ્વારા ઐતિહાસિક માધાવાવ સુધી ભવ્ય આયોજન કરવામાં આવ્યું વઢવાણ શહેરમાં આવેલા સ્થળો હવા મહેલથી માંડીને માધાવાવ સુધી લગભગ એક હજાર વર્ષ જૂના છે અહીં દરેક સ્થાન એક નવો ઇતિહાસ બાંધે છે આ ઉપરાંત વઢવાણને હેરિટેજ સિટી તરીકે વિકસાવવાનો પણ ધ્યેય છે ઠાકર કપિલ નામ છે મારું અતુલ્ય વારસો મારી સંસ્થા છે અને વઢવાણ શહેરમાં આપણે ખ્યાલ છે કે વઢવાણ ઐતિહાસિક શહેર છે અને જે ગુજરાતના હેરિટેજ શહેરો છે ભુજ ગણીએ અમદાવાદ ગણીએ વડોદરા ગણીએ એ સૌની તુલનામાં વઢવાણમાં પણ અદ્ભુત જૂના ગેટ છે કિલ્લો છે માધા વાવ જેવી અદ્ભુત વાવ છે ગંગા વાવ છે તો આ બધા જે વઢવાણના જે સ્થાપત્યો છે એ ઉજાગર થાય એના માટે એક નાનો પ્રયાસ છે અને આ પ્રયાસ લોકો હેરિટેજ વોક નું આયોજન છે આજે હેરિટેજ વોક થકી જે બહારના ટૂરિસ્ટો ફ્યુચરમાં અહીંયા વડવાણમાં આવશે તો એ દેખી શકે જાણી શકે કે આ વારસો શું છે અને આની વસ્તુ ઇંગ્લિશમાં પણ હશે ગુજરાતીમાં પણ હશે અને હિન્દીમાં પણ હશે અને હેરિટેજ વોક બાદ અમે લોકો જે માધવ આવશે માધવમાં अतीत નું અજવાળું લાઈટ ફ્રોમ ધ પાસ્ટ તો આજુબાજુના ગામના લોકો ભેગા થઈ સાશ્રિત્ય સંગીત થશે અને લાઇટિંગ કરવામાં આવશે એટલે વારસા દ્વારા જે હેરિટેજ વોક નું આયોજન વડવાણ શહેરમાં કરવામાં આવ્યું છે એમાં સુરત નગર મહાનગરપાલિકાએ સપોર્ટ કર્યો છે અને એમાં અમે સામેલ થઈ ગયા છે આ હેરિટેજ નું મહત્વ એવું છે કે જે વડવાન શહેરમાં જુદા જુદા પ્રકારના જે સ્ટ્રકચરો છે જે ઘણા વર્ષોથી અહીંયા ઊભા છે ઇતિહાસની સાક્ષ છે આપણા વડવાનની સ્વાભિમાનની સાક્ષ છે એને ફરીથી આપણે ઉજાગર કરીએ અને આપણે સમાજ આગળ આપણને લઈ જઈએ હવે રીસેન્ટલી સરકારે આપણા સુરેન્દ્રનગર વડવાન મહાનગર સુરેન્દ્રનગર મહાનગરપાલિકાને અરાઉન્ડ બસો સત્તર કરોડથી વધારાના કામોની મંજૂરી આપી છે અને એમાં ઉત્તરોત્તર વધારા પણ થાય છે અને એમાં ઘણા બધા કામો જે છે એ આપણે વડવાન શહેરમાં કે સુરેન્દ્રનગરમાં ટુરિઝમમાં વધારા કરી શકે એ પ્રકારના કામો એમાં અમે લઈ લીધા છે એમાં દાખલા તરીકે આપીએ તો ત્રીસ કરોડના આપણે રિવરફ્રન્ટ લઈ લીધા છે જે આપણા બસ સ્ટેશનથી લઈને સુધી એનું કનેક્ટિંગ લિંક આપણે ઉભી થશે બીજી વસ્તુ જોઈએ તો જે આપણે ધોળી છે અને જે કોટ છે એના માટે પણ આપણે પૈસા સરકારે આપ્યા છે મ્યુઝિયમ માટે પણ પાંચ કરોડના પૈસા જે છે એમને આપ્યા છે તો જેટલા પણ સ્ટ્રક્ચરો અત્યારે સુરેન્દ્રનગર વડવાન ક્ષેત્રમાં ઊભા છે અને જેનાથી ટુરિઝમ ઊભું થઈ શકે જેનાથી આર્ટિસન્સની મદદ આપી શકે અને અહીંયાને ઇકોનોમીને એક નવો રૂપ પણ અને નવો એંગલ આપણે મળી શકે એના માટે સરકારે આપણે મુક્ત હસ્તે જે છે સપોર્ટ કરી રહ્યા છે અત્યારે આપણે બધાને જણાવવા મને આનંદ થાય છે કે અરાઉન્ડ બસ્સો કરોડના ડીપીઆર છે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ આપણા બનવાના હેઠળ છે અને આગળના એક મહિનામાં બધા જો છે એ સ્ટ્રીમલાઇન થઈ જશે એટલે કે આગામી એક વર્ષમાં અમારે એવું માનવું છે કે જે અમે પાંચસો કરોડના કેપિટલ ખર્ચ માટે જે મહેનત કરી રહ્યા છે એમાં મોટા ભાગના પ્રોજેક્ટો જે છે એ આ વર્ષમાં શરૂ કરવાની ઈચ્છીએ છીએ અને આ જે હેરિટેજ વોક છે ખાસ જે ઘણા બધા ગુજરાતના અલગ અલગ એરિયાથી લોકો આવ્યા છે એ પણ એ બહુ સારી વાત છે વડવાનના પણ જુદા જુદા એરિયાના આગેવાનો આવ્યા છે ઝાલાજી પણ આવ્યા છે અમારો સ્ટાફ પણ છે આપ આપજવા મીડિયાના મિત્રો પણ છે અમારી આપને બધાને પણ એક નમ્ર અરજી છે કે જે આપણી ધરોવર છે એને આપણે બચાવીએ કોન્ઝોર કરીએ અને વિશ્વને બતાવીએ કે ભાઈ આ અમારી સંપત્તિ છે તમને જોવા આવો અમારી ઝાલાવાડની જે શું કહેવાય કે મહેમાન એક એકવાર તમે સાક્ષી બનો અને આ શહેરને આશીર્વાદ પણ આપો અમને સપોર્ટ પણ આપો